નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભરત અડિયા, Bharat scholar YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આની પહેલાના લેક્ચરની અંદર પ્રશ્ન નંબર 4 માં આપણે 4-5 દાખલા જોયા હતા. હવે આપણે અહીંયા દાખલા નંબર 6 થી જોવાનું છે કે દાખલામાં કરવાનું શું હતું. તો કે પહેલા ડી શોધવાનો છે કે ડી શા માટે શોધવાનો, કે નક્કી કરવાનું છે કે આ શ્રેણી છે એ સમાંતર શ્રેણી છે કે નહીં. જો સમાંતર શ્રેણી હોય તો પછીના ત્રણ પદ આપણે શોધવાના છે, બરાબર? તો પહેલો દાખલો એવો છે કે 0.2, 0.22 બરાબર 0.22 બરાબર 0.222 એવી રીતના છે, બરાબર? તો હવે આપણે સૌથી પહેલા શું કરવાનું છે કે ડી શોધવાનો છે, બરાબર? ડી નું સૂત્ર શું થાય? તો કે ડી બરાબર a2 a1. A2 બરાબર કેટલા આપ્યા? તો કે 0.22 માઇનસ 0.2. હવે પાછળ કઈ અહીંયા 2 છે, અહીંયા 1 છે, કઈ ન હોય તો આપણે 1 0 પાછળ મૂકી દઈએ તો પણ ચાલે. ધ્યાન આપજો, 2 માંથી 0 જાય તો 2 વધવાના, બરાબર? 2 માંથી 2 જાય તો 0 ને પોઈન્ટ એમના એમ અને અહીંયા આવશે 0, બરાબર? હાલો, આપણે મેળવ્યું 0.02, બરાબર? પાછો ડી જોઈએ. ડી બરાબર a3 a2. A3 બરાબર કેટલા છે? ત્રીજું પદ, તો કે 0.32 માઇનસ a2 કેટલા છે? તો કે 2 2, 0.22. હવે જો અહીંયા 3 છે, અહીંયા 2 જ છે, બરાબર? તો 1 0 મૂકી દો એટલે 3 સંખ્યા થઈ ગઈ, બરાબર? ચલો બાદબાકી કરીએ. 2 માંથી 0 જાય તો 2 વધે, 2 માંથી 2 જાય તો 0, 2 માંથી 2 જાય તો 0.0. હવે ધ્યાન આપો વિદ્યાર્થી મિત્રો કે અહીંયા છે ને 0.02 છે, અહીંયા 0.002 છે, બરાબર? એટલે કે આપણે જે સામાન્ય તફાવતનું જોઈએ એ સરખો મળતો નથી. હવે સરખો ન મળે એટલે આપણે શું કહેવાનું કે આપેલી શ્રેણી સમાંતર નથી. આપેલી શ્રેણી સમાંતર નથી, બરાબર? હવે એટલું ચેક થઈ ગયું. આપણે હવે એમાં કંઈ આપણે કરવાનું નથી. જો સમાંતર આવે તો પછીના ત્રણ પદ આપણે શોધવાના છે, બરાબર? ચાલો હવે આપણે જોઈએ દાખલા નંબર 7, બરાબર? આમાં પણ ડી જોવાનો છે. આપણે સૌથી પહેલા ડી શોધીએ. ડી બરાબર શું થશે? તો કે a2 a1, a2 a1. a2 બરાબર કેટલા છે? તો કે -4. a1 કેટલા છે? 0. 4 માંથી 0 જાય તો જવાબ કેટલો આવશે? -4. ડી બરાબર પાછો a3 a2.
A3 બરાબર કેટલા આપેલા છે જેવો જોઈએ તો કે A3 બરાબર -8 છે અને માઇનસ A2 બરાબર -4 છે. ધ્યાન આપજો, -4 આ રકમના માઇનસ છે, અહીંયા સૂત્રના માઇનસ છે, માઇનસ માઇનસ અહીંયા થઈ જશે પ્લસ 4 બરાબર. જો માઇનસ પ્લસ શું થશે? તો કે માઇનસ 8 માંથી તમે 4 બાદ કરો તો જવાબ આવે 4, પણ મોટા પદની નિશાની માઇનસ આવે, બરાબર. હજી ડી જોઈએ તો કે A4 minus A3, A4 બરાબર કેટલા છે? તો કે -12, માઇનસ સૂત્રના માઇનસ અને રકમમાં જે ત્રીજું પદ છે એના માઇનસ, એટલે માઇનસ માઇનસ શું થઈ જશે? તો કે પ્લસ. તો અહીંયા કેટલા આવશે? 8, બરાબર. 12 માંથી 8 જાય તો 4 વધે, પણ મોટા પદની નિશાની મૂકો તો -4 આવે. આની ઉપરથી આપને ખ્યાલ આવે કે આપને સામાન્ય તફાવત ડી કેવો મળે છે? એક સરખો મળે છે. જો સરખો મળે એટલે કહેવાનું આપેલી શ્રેણી સમાંતર છે, સમાંતર છે. સમાંતર હોય તો પછીના ત્રણ પદ શોધો. ત્રણ પદ એટલે કેટલું? પેલું, બીજું, ત્રીજું, ચોથું. આપણે પાંચમું પદ શોધવાનું છે. તો A5 શોધવા માટે હું શું કરીશ? તો કે A4 ની અંદર D ઉમેરીશ. A4 એટલે કેટલું? ચોથું પદ. ચોથું પદ એટલે કેટલું? તો કે -12. એમાં D ઉમેરીશ, કેટલા છે? તો કે -4 છે. તો મને A5 બરાબર કેટલા મળશે? તો કે માઇનસ માઇનસ પ્લસ, 12 ને 4 કેટલા થાય? તો કે -16. A5 મળી ગયો. હવે મને A6 જોઈએ. A6 જોઈએ તો મારે A5 ની અંદર પછીના પદમાં D ઉમેરવાનો. A5 મને -16 મળેલો છે, એમાં હું 4 ઉમેરીશ તો મને મળશે -20, બરાબર. આ A6 મળી ગયો. હવે મને આવી રીતે A7 એટલે મારે આમાં 4 ઉમેરવાનું. 16 માં 4 ઉમેરો 20, 20 માં 4 ઉમેરો તો મને કેટલા મળશે? -24. તો આ તમને આવી રીતનો દાખલો ગણાય છે, બરાબર. ચાલો હવે આપણે જોવાનો છે દાખલા નંબર 8. ઈ પહેલા જો તમને અહીંયા સુધી આવી રીતના જો દાખલા સરળતાથી સમજાઈ ગયા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે આપણે દાખલા નંબર ઉપર 8 ઉપર આવીએ. ચાલો હવે ધ્યાન આપો. હવે 8માં છે ને એકદમ સિમ્પલ શ્રેણી આપી દીધી, -1 ના છેદમાં 2, -1 ના છેદમાં 2, -1 ના છેદમાં 2, -1 ના છેદમાં 2, બરાબર. હવે આપને અહીંયા ખબર છે કે બધું કેવું છે? એક સરખું છે, તો આને સમાંતર કહેવાય કે ન કહેવાય? આપણે સામાન્ય સમાંતર છે કે નહીં ચેક કરવા માટે આપણે સામાન્ય તફાવત લેવાનો. જો તમને સામાન્ય તફાવત સરખો મળે એટલે કહેવાનું કે હા સમાંતર શ્રેણી છે. જો ના મળે તો કહેવાનું સમાંતર શ્રેણી નથી. આપણે પેલા ચેક કરી લઈએ. ચાલો D બરાબર A2 minus A1. A2 બરાબર કેટલા છે? તો કે માઇનસ 1ના છેદમાં 2, અને રકમના માઇનસ અને સૂત્રના માઇનસ, માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ 1ના છેદમાં 2. અડધામાંથી અડધો બાદ કરો એટલે આપણને મળે 0, બરાબર? પાછું D બરાબર A3 minus A2. A3 બરાબર, હવે તો બધું સરખું જ છે, એટલે માઇનસ 1ના છેદમાં 2 પ્લસ 1ના છેદમાં 2 બરાબર 0. આપણે બધામાં સામાન્ય તફાવત કેવો મળે છે? સરખો. સરખો મળે એટલે કહેવાનું આપેલી શ્રેણી સમાંતર છે. કેવી છે? સમાંતર છે. સમાંતર હોય તો પછીના ત્રણ પદ શોધવાના છે. જો બધા પદ સરખા છે, કોઈ પણ ઓલામાં શું કહેવાનું કે ચોથું પદ, મારે પાંચમું પદ જોઈએ તો મારે એમાં પાંચમું પદ જોતું હોય તો મારે ચોથા પદમાં ડી ઉમેરવાનો. છઠ્ઠું પદ જોઈએ તો પાંચમા પદમાં ડી ઉમેરવાનો. મારે ચાર પદ આપેલા, પાંચમું જોઈએ તો ચોથું પદ જે છે ને, એટલે કે આમાં, એમાં મારે ડી ઉમેરવાનો. ડી તો 0 છે. કોઈ પણ સંખ્યામાં તમે 0 ઉમેરો કોઈ ફરક પડે નહીં, જે હોય એની એ પોતે સંખ્યા આવે. એટલે મને ડાયરેક્ટ જ ખબર પડી ગઈ કે A5 બરાબર એ તે માઇનસ 1ના છેદમાં 2, A6 બરાબર એ માઇનસ 1ના છેદમાં 2 અને A7 બરાબર પણ શું આવે? માઇનસ 1ના છેદમાં 2 આવે, બરાબર? હવે જોવાનું છે દાખલા નંબર 9. હવે અહીંયા ધ્યાન આપો, અહીંયા પણ આપણે સમાંતર છે કે નહીં એ ચેક કરવા માટે સૌથી પહેલા આપણે સામાન્ય તફાવત લેશું. સામાન્ય તફાવત સરખો મળે કે નહીં એ જોવાનું છે કે જો સામાન્ય તફાવત સરખો મળે તો આપણે કહેશું કે સમાંતર શ્રેણી છે. જોઈએ, ચાલો. D બરાબર A2 minus A1. A2 બરાબર કેટલા છે? 3. માઇનસ A1 બરાબર કેટલા છે? 1. 3 માંથી 1 જાય તો આવે કેટલા? 2, બરાબર? D બરાબર A3 minus A2. હવે A3 બરાબર કેટલા આપ્યા? 9. માઇનસ A2 બરાબર કેટલા આપ્યા? 3. 9 માંથી 3 જાય તો આવે કેટલા? તો કે 6, બરાબર? પણ જો હવે અહીંયા ધ્યાન આપો, બે બે દ્વારા આપણે સામાન્ય તફાવત લીધો, બરાબર? બે વારમાં જ ખબર પડી ગઈ કે પહેલા તફાવત એવો 2 અને બીજી વખતમાં એવો 6, એટલે તફાવત જુદો પડી ગયો. એટલે તરત જ આપણે બીજું આગળ લંબાવવાનું નથી અને આપણે ડાયરેક્ટ શું કહેશું કે આપેલી શ્રેણી સમાંતર નથી, સમાંતર નથી, બરાબર? જો આવી રીતે આપણે ચાર દાખલા પૂરા કર્યા. હજી આની પછીના દાખલાઓ છે તો એ પણ આપણે જોઈએ. જો અહીંયા સુધી ફરીવાર સમજાઈ ગયું હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયોને જરૂર શેર કરજો, જેથી કરીને આપણે જેમ બને તેમ બીજા સુધી પહોંચીએ અને આપણે બધાને સરળતાથી સમજી શકીએ, બરાબર? તો આપણે આગળના દાખલા જોઈએ. ચાલો જોઈએ. હવે 10મા નંબરના દાખલામાં શું કીધું કે A, 2A, 3A અને 4A છે, બરાબર? તો આ સમાંતર છે કે નહીં એ ચેક કરવાનું છે. તો સૌથી પહેલા મેં કીધું એમ ડી થી આપણે શરૂઆત કરીશું, બરાબર? તો જોઈએ, ચાલો, ડી બરાબર 2a minus a. 2a માંથી 1a બાદ કરો તો કેટલા વધે? 1a વધે, બરાબર? 2 બરાબર. હવે ત્રીજા પદમાંથી બીજું પદ બાદ કરવાનું, એટલે 3a minus 2a, તો પણ કેટલા વધે? A વધે, બરાબર? પાછો d જોઈએ કે ચોથા પદમાંથી ત્રીજું પદ, એટલે કે 4a minus 3a. 3 માંથી 4 માંથી 3 જાય તો 1 વધે. એટલે આપણને અહીંયા જોવા મળે છે કે ભાઈ સામાન્ય તફાવત d છે એ સરખો આપણને સરખા મળે છે, બરાબર, ત્રણેયમાં. એટલે આ આપેલી સમાંતર શ્રેણી કેવી છે? સમાંતર છે. એમ આપેલી શ્રેણી સમાંતર છે, એટલે આપેલી શ્રેણી સમાંતર છે. સમાંતર હોય તો પાછું બીજું આપણું કયું કામ છે? તો કે પછીના ત્રણ પદ શોધો. પછીના ત્રણ શોધો એટલે પાંચમું પદ જોવાનું છે. તો A5 બરાબર શું થશે? તો કે A4 ની અંદર D ઉમેરવાનો. A4 બરાબર કેટલા છે? તો કે 4a. 4a માં હજી એક a ઉમેરું તો કેટલા થશે? 5a, બરાબર? આવી જ રીતે A6 જોઈએ તો A5 ની અંદર D ઉમેરો. A5 કેટલા છે? તો કે 5a. એમાં D કેટલો છે? તો કે A ઉમેરો તો જવાબ કેટલો આવે ચેક કરો તો 5 ને 1 કેટલા થાય? 6a. હવે જોવાનું છે A7 બરાબર. A7 એટલે કે છઠ્ઠા પદમાં D ઉમેરો. છઠ્ઠું પદ કયું છે? તો કે A6 plus D. A6 બરાબર આપણને મળ્યું 6a plus D બરાબર પણ કેટલો છે? A. તો મળે આપણને 7a, બરાબર? તો આપણે પછીના ત્રણ પદ પણ આપણને અહીંયા સરળતાથી મળી જાય છે. હવે જોઈએ આપણને 11 નંબરનો દાખલો હોય. 11 નંબરના દાખલામાં સેમ પદ્ધતિથી આપણે દાખલો કરવાનો છે. સૂત્ર પણ લખવું. ચાલો, અહીંયા નહોતું લખ્યું, આપણે અહીંયા લખીએ. D બરાબર A2 minus A1. A2 બરાબર કેટલા છે? તો કે a નો વર્ગ માઇનસ 1. હવે a નો વર્ગ એટલે કેટલા a કહેવાય? તો કે a ગુણ્યા a minus a. આમાંથી a સામાન્ય લઉં તો વધે શું? A કૌંસમાં a minus 1. પાછો d લખીએ તો કે a3 minus a2. A3 બરાબર કેટલા છે? તો કે a નો ઘન માઇનસ a નો વર્ગ, બરાબર? સામાન્ય શું નીકળશે? તો કે a નો વર્ગ સામાન્ય નીકળે તો અંદર શું વધશે? A minus 1. હવે જો અહીંયા જ આપણે ધ્યાનમાં આવી જાય છે કે d છે એ સરખો મળતો નથી. D કેવો મળે છે? અલગ અલગ મળે છે. કેમ અલગ અલગ? તો કે અહીંયા એક a ની એક ઘાત છે, કૌંસમાં a minus 1 છે. અહીંયા a ની બે ઘાત છે, કૌંસમાં a minus 1 છે, બરાબર? તો સામાન્ય તફાવત જુદો હોય એટલે આપણે કહીશું કે આપેલી શ્રેણી આપેલી શ્રેણી સમાંતર નથી, સમાંતર નથી. બરાબર? જોઈએ 12 નંબરના દાખલામાં. આમાં પણ આપણે પેલા ડી શોધીશું. ડી બરાબર A2 minus A1. A2 બરાબર કેટલા છે? તો વર્ગમૂળમાં 8 માઇનસ વર્ગમૂળમાં 2. હવે ધ્યાન આપો, વર્ગમૂળમાં 8 નો મતલબ શું થાય? તો કે વર્ગમૂળમાં 4 ગુણ્યા 2 માઇનસ વર્ગમૂળમાં 2. 4 નું વર્ગમૂળ કેટલું થાય? તો કે 2 વર્ગમૂળમાં 2 માઇનસ 1 વર્ગમૂળમાં 2. કોઈ પણ સંખ્યા એક છે ને તટસ્થ સંખ્યા છે, કોની માટે? તો કે ભાગાકાર માટે અને ગુણાકાર માટે. ભાગાકાર, કોઈ પણ સંખ્યાનો ભાગાકાર કે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર એક સાથે કરો તો જવાબ એનો એ જ આવે, એટલે આપણે અહીંયા 1 લખી નાખ્યું. બરાબર? 2 માંથી 1 જાય તો વધશે કેટલા? તો કે 1 વર્ગમૂળમાં 2. બરાબર? હવે પાછો ડી જોઈએ. ડી બરાબર A3 minus A2. A3 બરાબર કેટલા છે? વર્ગમૂળમાં 18 માઇનસ વર્ગમૂળમાં 8. હવે જો 18 એટલે કેવા? વર્ગમૂળમાં 18 એનો મતલબ શું થાય? 9 દુ 18. બરાબર? હું એ લખું જ છું, ચાલો ધ્યાન આપો. 9 દુ 18 માઇનસ વર્ગમૂળમાં 8. વર્ગમૂળમાં 8 એટલે શું કહેવાય? તો કે 2 વર્ગમૂળમાં 2. 9 નું વર્ગમૂળ કેટલું થાય? તો કે 3 વર્ગમૂળમાં 2 માઇનસ 2 વર્ગમૂળમાં 2. હવે જો 3 માંથી 2 જાય તો વધે કેટલા? 1 વર્ગમૂળમાં 2. બરાબર? પાછો ડી જોઈએ તો કે A4 minus A3. A4 કેટલા છે? તો કે વર્ગમૂળમાં 32 માઇનસ વર્ગમૂળમાં 18. હવે જો 32 એટલે 16 દુ 32, 16 દુ 32 અને વર્ગમૂળમાં 18 નો મતલબ શું થાય? તો કે 3 વર્ગમૂળમાં 2. બરાબર? 16 નું વર્ગમૂળ કેટલું થાય? 4 વર્ગમૂળમાં 2 માઇનસ 3 વર્ગમૂળમાં 2. 4 માંથી 3 જાય તો આવે કેટલું? 1 વર્ગમૂળમાં 2. હવે જો તમને જોયું આપણે 3 વાર ડી શોધ્યો, ત્રણે ત્રણ વખત ડી ની કિંમત કેવી મળે છે? સરખી મળે. સરખી મળે એટલે આપણે કહેશું આપેલ શ્રેણી સમાંતર છે. આપેલી શ્રેણી સમાંતર છે. સમાંતર હોય તો આપણે કરવાનું શું? તો કે આપણે પછીના ત્રણ પદ મેળવવાના. પછીના એટલે 4 મેળવેલા છે, આપણે A5 મેળવવાનું. A5 બરાબર તો કે ચોથા પદમાં ડી ઉમેરો. ચોથું પદ કયું છે? તો કે A4 D. A4 એટલે કયું? તો કે A4 અહીંયા જો આપણે A4 એટલે 32, એને આપણે કેવી રીતના લખ્યો હતા? તો કે 4 વર્ગમૂળમાં 2 પ્લસ D એટલે 1 વર્ગમૂળમાં 2. બરાબર? 4 ને કેટલા થાય? 5 વર્ગમૂળમાં 2. બરાબર? વર્ગમાં એ 5 છે, એનો વર્ગ કરો એટલે કેટલા થાય? 25. 25 દુ 50, એટલે વર્ગમૂળમાં કેટલા આવશે?
50 આવશે, બરાબર? હવે કેટલા મળશે? A6. A6 એટલે તો કે જે અહીંયા મળ્યું છે A5, એમાં આપણે D ઉમેરવાનો, બરાબર? A5 એટલે 5 વર્ગમૂળમાં 2 પ્લસ 1 વર્ગમૂળમાં 2. 5 ને કેટલા થાય? તો કે 6 વર્ગમૂળમાં 2. 6 નો વર્ગ કેટલો થાય? 36. 36 દુ 72. અહીંયા કેટલા આવશે? 72, પણ વર્ગમૂળમાં, બરાબર? પછી મેળવશું A7, એટલે A6 માં D ઉમેરો. A6 એટલે 6 વર્ગમૂળમાં 2 પ્લસ 1 વર્ગમૂળમાં 2. 6 ને 1 કેટલા થાય? તો કે 7 વર્ગમૂળમાં 2, બરાબર? 7 નો વર્ગ 49. 49 ગુણ્યા 2 કરો, બરાબર? એટલે 49 દુ કેટલા થાય? 98, એટલે વર્ગમૂળમાં 98, બરાબર? આપણે ત્રણ પદ મેળવવાના હતા, ત્રણે ત્રણ પદ આપણને અહીંયા મળી ગયા, બરાબર? અહીંયા સુધી જો તમને સમજાઈ ગયું હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. આની પછીના હજી ત્રણ દાખલા છે, ચાલો જોઈએ તે. હવે 13 નંબરના દાખલામાં પણ આપણે પેલા ડી શોધીશું. તો કે ડી બરાબર A2 minus A1, બરાબર? A2 બરાબર કેટલા છે? તો કે વર્ગમૂળમાં 6 માઇનસ વર્ગમૂળમાં 3. હવે જો વર્ગમૂળ 6 અને વર્ગમૂળ 3, બરાબર? તો આપણે આમાંથી છે ને આના ભાગ કરશું. કોના? 6 ના. 6 ના એટલે 3 દુ 6, એટલે આપણે આવી રીતે લખીશું કે વર્ગમૂળમાં 3 દુ 6 માઇનસ વર્ગમૂળમાં 3. 3 ગુણ્યા 1 કરો તો પણ ચાલે, બરાબર? તો ધ્યાન આપો, હવે જો આને આમાંથી સામાન્ય શું નીકળે? તો વર્ગમૂળમાં 3. વર્ગમૂળમાં 3 સામાન્ય નીકળે તો અંદર શું વધશે? તો કે વર્ગમૂળમાં 2 માઇનસ 1, બરાબર? આવી જ રીતે d બરાબર A3 minus A2. A3 બરાબર કેટલા છે? તો કે વર્ગમૂળમાં 9 માઇનસ કેટલા છે? તો કે વર્ગમૂળમાં 6, બરાબર? આના ટુકડા કરો તો આમ થશે, 9 એટલે 3 ગુણ્યા 3 માઇનસ વર્ગમૂળમાં 3 ગુણ્યા 2, બરાબર? ચાલો, હવે આમાંથી કોમન લ્યો, શું નીકળશે? તો કે વર્ગમૂળમાં 3. વર્ગમૂળમાં 3 કોમન નીકળી ગયા તો અંદર શું વધશે? વર્ગમૂળમાં 3 માઇનસ વર્ગમૂળમાં 2, બરાબર? તો જો ડી છે ને જુદો મળે છે. પેલા ડી કેટલો મળ્યો? વર્ગમૂળમાં 3 વર્ગમૂળમાં 2 માઇનસ 1 અને પછી વર્ગમૂળમાં 3 વર્ગમૂળમાં 3 માઇનસ 2, બરાબર? ડી જુદો મળે એટલે આપણે તરત શું કહી દેવાનું કે આપેલી શ્રેણી સમાંતર નથી, સમાંતર નથી, બરાબર? હવે એવી જ રીતે આપણે જોવાનો છે દાખલા નંબર 14, બરાબર? પેલા હું આને સૌથી પહેલા શું કરીશ ખબર? તો કે બધાનો વર્ગ લખી નાખીશ. 1 નો વર્ગ 1, 3 નો વર્ગ 9, 5 નો વર્ગ 25, 7 નો વર્ગ 49, ડેશ ડેશ. હવે જો હું લખીશ, શું લખીશ? તો કે d બરાબર A2 minus A1. A2 બરાબર કેટલા છે? 9, માઇનસ A1 બરાબર 1. 9 માંથી 1 જાય તો વધે કેટલા? 8. પાછો ડી ચેક કરીશ. A3 minus A2 બરાબર, A3 બરાબર કેટલા આપેલા છે? તો કે 25 માઇનસ 9. 25 માંથી 9 બાદ કરો, બરાબર, તો વધશે કેટલા? 16, બરાબર. તો જો ડી છે કેવો મળે છે? જુદો જુદો. તો અહીંયા પણ લખવાનું, આપેલી શ્રેણી સમાંતર નથી, સમાંતર નથી, બરાબર. હવે Swadhyay 5.1 નો છેલ્લો દાખલો છે, બરાબર. ચલો, એમાં આમાં જેમ કર્યું ને એવી જ રીતે હું આમાં પણ કરીશ. વર્ગ કાઢી નાખીશ પેલા. 1 નો વર્ગ 1, 5 નો વર્ગ 25, 7 નો વર્ગ 49, પછી છે 73, તો કેટલા આવે? બરાબર. તો હું પેલા ડી શોધી. ડી બરાબર A2 minus A1. A2 બરાબર કેટલા છે? તો કે 25 માઇનસ A1 બરાબર 1. 25 માંથી 1 જાય તો આવે કેટલા? 24. પાછો ડી ચેક કરી. A3 minus A2, A3 minus A2. A3 બરાબર કેટલા છે? 49 માઇનસ A2 બરાબર કેટલા છે? 25. 49 માંથી 25 બાદ કરો એટલે આમ તમે જુઓ ને તો 25, 49 ને 50 કરી દેવાના. 50 માંથી 25 જાય તો 25 વધે, એક વધાર્યો તો એક ઘટાડી ગયો. 25 માંથી એક ઘટાડો કેટલા આવે? 24, બરાબર. પાછો ડી ચેક કરવાનો કે A4 minus A3. A4 કેટલા છે? તો કે 73. 73 માંથી 49 બાદ કરો તો એનો જવાબ પણ કેટલા આવે? 24 આવે. એનો મતલબ એમ કે આપણે ડી કેવો મળે છે? સરખો. ડી સરખો મળે એટલે કહેવાનું આપેલી શ્રેણી સમાંતર છે. કેવી છે? સમાંતર શ્રેણી છે, બરાબર. સમાંતર શ્રેણી છે તો બીજું કામ શું બને? પછીના ત્રણ પદ શોધો. પછીના ત્રણ એટલે તો કે ક્યાંથી શોધવાનું છે? A5 થી. A5 બરાબર A4 plus D. A4 બરાબર કેટલા છે? 73 પ્લસ D એટલે કેટલા? 24. તો કેટલા થશે? 4 ને 3 7 અને 7 ને 2 9. પછી A5 A6 મેળવવાનો. તો કે A5 માં D ઉમેરો. A5 કેટલા છે? 97 પ્લસ D કેટલા છે? 24. 7 ને 4 11, 11 નો એકડો વધી પડી 1, 10 ને 2 12, બરાબર. A7 મેળવો તો કે A6 માં D ઉમેરો. A6 કેટલા મળ્યા? તો કે 121 પ્લસ D એટલે કેટલા છે? તો કે 24, બરાબર. 4 ને 1 5 અને 12 ને 2 14, બરાબર. આ તમને ત્રણ પદ પણ મળી ગયા, બરાબર. અહીંયા આપણે Swadhyay 5.1 પૂર્ણ થાય છે, બરાબર. અહીંયા સુધીના બધા દાખલા જો તમને સરળતાથી સમજાઈ ગયા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી પાછા મળીએ. વંદે માતરમ.